બાંગ્લાદેશમાં વચગાળાની સરકાર બન્યા પછી પણ હિંસા અને દેખાવો થમી રહ્યા નથી. વચગાળાના સરકારના નેતા મોહમ્મદ યુનુસે હિન્દુ અને લઘુમતીઓ પર હુમલાની આકરી નિંદા કરી છે. આમ છતાં દેશમાં હિંસાના અહેવાલો સામે આવી રહ્યા છે. હવે ગોપાલગંજ વિસ્તારમાં પ્રદર્શનકારીઓએ સેના પર હુમલો કર્યો હોવાની ઘટના બની. આ હુમલામાં 5થી વધુ સેનાના જવાનો ઘાયલ થયા. જાણકારી અનુસાર શનિવારે સેનાના જવાનોને અવામી લીગના સમર્થકો વચ્ચે ઉગ્ર અથડામણ બાદ ટોળા દ્વારા સેનાના એક વાહનને આગ ચંપી કરવામાં આવી. આ ઘટનામાં સેનાના જવાનો, પત્રકારો અને સ્થાનિક લોકો સહિત લગભગ 15 લોકો ઘાયલ થયા છે. આ ઘટના શનિવારે સાંજે લગભગ 4 વાગ્યે સદર ઉપ જિલ્લાના ગોપીનાથપુર બસ સ્ટેન્ડ પાસે બની હતી, જ્યારે અવામી લીગના હજારો નેતાઓ, કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને દેશમાં પરત લાવવાની માંગ સાથે વિરોધમાં હાઈવેને બ્લોક કરવા માટે એકઠા થયા હતા. આ દરમિયાન સૈન્યના જવાનોએ દરમિયાનગીરી કરી અને દેખાવકારોને રસ્તો ખાલી કરવાનો નિર્દેશ આપ્યો, પરંતુ ભીડે તેમના પર ઈંટો ફેંકવાનું શરૂ કર્યું. બાદમાં સેનાના જવાનોએ ભીડને વિખેરવા માટે લાઠીનો ઉપયોગ કર્યો, જેના જવાબમાં વિરોધીઓએ સેનાના એક વાહનમાં તોડફોડ કરી અને આગચંપી કરી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.